ભાઈને પણ મારા ખૂબ ખૂબ પ્રણામ, સાથે પધારેલ પરિજનોને પણ મારા ખૂબ ખૂબ વંદન. આજે ભગવાનની એ દિવ્ય કૃપાને પ્રાપ્ત કરવા માટે ભગવાન જીવનમાં આપણને અવસર આપે છે, સમય આપે છે, યોગ આપે છે, અને જે સમયને ઓળખી લે છે, અવસરને ઓળખી લે છે, એનો બેડો પાર થાય છે. ત્યારે ખૂબ ધનભાગી સૌભાગ્યશાળી છે સ્વયં ભગવાન મહાકાળ સદગુરુ દુનિયામાં માનવ દેહ ધારણ કરી શ્રી રામના રૂપની અંદર જ્યારે પૃથ્વી પર અવતરિત થયા ત્યારે આપણે જોઈએ છે, ગઈકાલે આપણે ટૂંકમાં એમનું જીવન ચરિત્ર જોયું અને એના જીવન ચરિત્ર ઉપરથી આપણે જાણી શકીએ એક સામાન્ય વ્યક્તિના રૂપમાં આવ્યા, પરંતુ સ્વયં ભગવાન આ પૃથ્વી પર જ્યારે ભ્રમણ કર્યું અને પસંદ કરી આપણી ભૂમિ, આપણું નગર, આપણું ગામ, જ્યાં સાક્ષાત વેદ માતા, દેવ માતા, વિશ્વ માતાની એ મૂર્તિનું સ્થાપન કરી અને આજે આ નગર એક સદભાગી બની રહ્યું છે. આજે આપણે સુખ અને શાંતિમય રહી શકતા હોય તો એ ભગવાનની પરમ કૃપા. આપણા નગરમાં કેટલા બધા મંદિરો છે, આપણે જોઈએ છે કે ઘર એ આપણા માટે બનાવીએ છીએ, પણ ભગવાનનું ઘર બનવું એ પણ જીવનનું એક નસીબ કહેવાય, એક સદભાગ્ય કહેવાય. અને એવા ભગવાનની એ છત્ર છાયામાં, માં જગદંબાના ખોળામાં આપણે સૌ જીવી રહ્યા છે. ત્યારે તમે જુઓ તો ખરા, પરમ પૂજ્ય ગુરુદેવે આ ભૂમિને, આ વિસ્તારને, અમારા ભાઈ વાત કરતા હોય ને કે પાંચ જગ્યાએ શક્તિપીઠનું સ્થાપન પરમ પૂજ્ય ગુરુદેવે પોતાના સ્વહસ્તે કરેલું છે. અને એમાં આટલા બધા આખી દુનિયા છે, આટલા બધા ગામ છે, પણ આપણા ગામને પસંદ કર્યું, આ ભૂમિને પસંદ કરી. અને તમે જુઓ, એ માત્ર મૂર્તિ નથી, સાક્ષાત માં એ બિરાજમાન થઈ છે આપણા નગરની અંદર, આપણા ગામની અંદર. એ આપણા જીવનનું સદભાગ્ય છે. અને આજે માના ખોળામાં બેસીને આજે આપણે એક ગાન કરી રહ્યા છીએ પ્રજ્ઞા પુરાણનું, એક શ્રેષ્ઠ વિચારો, ગુરુદેવનું સપનું, એકવીસમી સદી, ઉજ્જવળ ભવિષ્ય, માનવ में દેવત કા અવતરણ, ધરતી પર સ્વર્ગ. એકવીસમી સદી આવી, ઉજ્જવળ ભવિષ્ય લઈને આવી અને માણસની અંદર દેવત્વનું અવતરણ ઓર ધરતીને સ્વર્ગ બનાવવાની યોજના સ્વયં ભગવાનની છે.
કોઈ એમ કીધું કે તમારે સ્વર્ગ જોઈએ તો આ વિધિ આ વિધિ વિધાન કરો. કોઈ એમ કીધું તમારે સ્વર્ગ જોઈએ તો આ પૂજા પાઠ કરો. કોઈએ કીધું તમારે સ્વર્ગ જોઈએ તો અહીંયા જાઓ. પણ તો સ્વયં સદગુરુએ કીધું, બેટા આ ધરતી સ્વર્ગ બનશે ક્યારે? જ્યારે માણસની અંદર પડેલું દેવત્વ જાગશે ત્યારે ધરતી સ્વર્ગ બનશે. માટે કદાચ આપણી અંદર એમ થતું કે આવું બધું કરવાની શું જરૂર છે, પરંતુ સદગુરુએ એના બાળકોને આદેશ કર્યો છે, જાઓ બેટા, વ્યક્તિ વ્યક્તિ સુધી જાઓ અને અનેક વિધિ વિધાન બતાવ્યા. સ્વાધ્યાયથી માંડીને યજ્ઞ, દીપ યજ્ઞ, પ્રજ્ઞાપુરાણના માધ્યમ દ્વારા માણસની અંદર પડેલા દેવત્વને જગાડો, કારણ ધરતીને સ્વર્ગ બનાવવાની યોજના એ ભગવાનની છે. અને જે એની અંદર જોડાઈ જશે, જે એની અંદર ભાગીદારી કરી લેશે, એ ન્યાલ થઈ જશે. માટે આજે આપણને એક પરમ સૌભાગ્ય મળ્યું છે. ગઈકાલે પણ કીધું હતું, પરમ પૂજ્ય ગુરુદેવે જાડી જાડી સિત્તેર હિન્દીની અંદર ચોપડી લખી, જેને વાંગમય કહેવામાં આવે છે. સિત્તેર વાંગમય, દુનિયાની કોઈ વાત બાકી નથી રાખી, બધી જ વાત એ સિત્તેર ચોપડીની અંદર એને ભરી દીધી. અને એમાં અમૃતવાણી વાંગમયની અંદર બતાવ્યું છે, પોતે લખેલું છે, બેટા જ્યાં પ્રજ્ઞાપુરાણનું ગાન થતું છે ત્યાં સાક્ષાત મારી હાજરી છે. આજે એ સાક્ષાત હાજર થયો છે. કદાચ આ ચામડાની આંખ એને ઓળખી ના શકે, પણ એનું વચન છે. અને જ્યાં જ્યાં વચનો આપ્યા છે એ વચનોને એ સાકાર બનાવી રહ્યો છે. ત્યારે એની સાક્ષાત હાજરી સૂક્ષ્મની અંદર છે. આવો હૃદયના ભાવથી થોડી વાર માટે સીધા બેસી બે હાથ જોડી આંખો બંધ કરી પ્રાર્થના કરી, હે ગુરુદેવ, હે પ્રભુ, હે પરમાત્મા, અમે સૌ તારા બાળકો તારા ચરણે ઉપસ્થિત છે. પ્રભુ, અમારા સૌના હૃદયને પવિત્ર બનાવો. પવિત્ર હૃદયમાં સદાય તમારા પ્રત્યે શ્રદ્ધા અને ભાવ જાગે એ ભાવ સાથે થોડી વાર માટે શાંત બની ભગવાનને પ્રાર્થના કરી લઈએ. આયે ગુરુવર બિરાજીએ, કથા કહો મતિ અનુસાર, પ્રેમ સહિત આવાહન કરો, પધારીએ મા ભગવતી કે સાથ, પધારીએ ઋષિ સત્તા કે સાથ. આયે વિશ્વામિત્ર વશિષ્ઠ વાલ્મીકી और વ્યાસ, માનવ માત્ર કે હૃદય में ભર દો પ્રેરણા અપાર, ભર દો પ્રેરણા બોલે સદગુરુ દેવ કી જય, પ્રજ્ઞા પુરાણ કી જય, યુગ ઋષિ
યુગ વ્યાસ કી જય.
ત્રણ ત્રણ વાર જય ઘોષ બોલ્યા, એકે વાર અવાજ આવ્યો નહીં. આવ્યો? હે હા કે ના તો કયો? થાકી ગયા છો તમે? હે થાકી ગયા છો? ભોજન કરીને આવ્યા છો કે નહીં એ તો કયો પેલા? જમીને આવ્યા છો? હે ભોજન કરીને જ આવે ને, કેવી વાત પૂછો છો? હે ને? તમે તો અડધી રાત કરી દો, અડધી રાત સુધી ભૂખ્યું રહેવાય નહીં, રહેવાનું રહેવાનું પણ નહીં. ભોજન અને ભજન બેયની જરૂર છે. ભોજન એ શરીરનો ખોરાક છે અને ભજન એ આત્માનો ખોરાક છે. બેયની જરૂર પડે. પણ ભોજન કરીને આવ્યા હોય તો થોડીક તકલીફ તો પડે, પડે ને? એમ કીધું કે ભરેલું વાસણ ખખડે નહીં. અહીંયા બધા સમજુ છે, મારે કઈ વધારે કહેવાની જરૂર નથી. એને મારે પેલા જવાબ આપી દે. ખખડે? ખાલીને જરાક ઠોકર મારો ને ખણન કરતો અવાજ આવે. ભરેલું ના ખખડે. ખખડે કઈ નહીં, ભલે ભરેલા રહ્યા, પણ કોળીઓ કે આડાવડો હોય ને એટલે અવાજ નીકળે નહીં. તો જરાક હરખું થઈ જાય, હે ને? ક્યાંય ટોચ વળી હોય તો તકલીફ પડે, એમ કોળિયાની પણ ટોચ વળે હો અંદર, તો જરાક હલીએ ને તો જગ્યા થઈ જાય, અને જગ્યા થઈ જાય તો જ મજા આવે, બાકી મજા આવે નહીં. તો બોલીશું જય ઘોષ? હા નથી બોલતા, નાય નથી બોલતા. હા, જરાક અવાજ કાઢો તો ખબર પડે. બોલીએ? હા, જેના નામનો જયઘોષ બોલીએ એની શક્તિ આપણી અંદર આવે અને આપણી ખરાબી દૂર ભાગે. તો જરા ભાવથી બોલીશું, ભગવાનને પ્રાર્થના કરી લઈએ. બોલે કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
આવો અવાજ ચાલે હે? અને એમાંય આટલી બધી બહેનો બેઠી હોય, બેનો અવાજમાં પાછી પડે કોઈ દિવસ? હે પડે? ન પડે. બે બેનો વાતો કરે આખું ગામ સાંભળે. તો પછી ભગવાન પાસે હું કામ પાછું પડવાનું? જરા ભાવથી બોલીએ. ભલે રામચંદ્ર ભગવાન સોમનાથ મહાદેવ
કી જય. કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. સૌનું ભાવભર્યું સ્વાગત સન્માન, વડીલોના ચરણંદર મારા પ્રણામ. પ્રજ્ઞાપુરાણ કથાના આજના બીજા દિવસને જોતા ગઈકાલને ટૂંકમાં યાદ કરી લઈએ. પ્રથમ દિવસ કળશ યાત્રા, શોભાયાત્રા, પોથી યાત્રા, ત્યારથી આપણે એની શુભ શરૂઆત કરી.
કળશ યાત્રા, શોભાયાત્રા, પોથી યાત્રા શું કામ કાઢવામાં આવે છે, આનો અર્થ શું છે અને પોથી યાત્રા, કળશ યાત્રા, શોભાયાત્રા કેમ કહેવામાં આવે છે? ટૂંકમાં આપણે જોઈએ. કળશ યાત્રા માં ભગવતીએ બતાવ્યું છે કે સૌભાગ્યશાળી નારી જ પોતાના મસ્તિષ્ક ઉપર કળશને ધારણ કરી અને સદભાગ્યને પ્રાપ્ત કરી શકે છે. કારણ કે જ્યારે કળશ મંત્ર બોલાય છે ત્યારે બ્રહ્માંડમાંથી ભગવાનની સૂક્ષ્મ શક્તિઓ કળશની અંદર સ્થાપિત થાય છે. માટે નસીબદાર નારી જ પોતાના મસ્તિષ્ક ઉપર કળશને ધારણ કરે અને સદભાગ્યને પ્રાપ્ત કરી શકે છે. બીજું બતાવ્યું પોથી યાત્રા. પોથી નામ પડ્યું પોઠિયા ઉપરથી. પોઠિયા ઉપર કોણ બેસે? શંકર ભગવાન. શંકર ભગવાન એ જ્ઞાનના દેવતા છે, માટે પોથી એ જ્ઞાનનો ભંડાર છે. નસીબદાર વ્યક્તિ જ પોતાના મસ્તિષ્ક ઉપર પોથીને ધારણ કરી અને સદભાગ્યને પ્રાપ્ત કરે છે. ત્રીજું બતાવ્યું શોભાયાત્રા. આપણે જોઈએ, આપણા દીકરાના લગ્ન થતા હોય, મહિનાથી કંકોત્રી આપતા હોઈએ અને છેલ્લે ફોન કરીને કહી દઈએ કે એમ ન આવો તો કઈ નહીં, પણ મારા દીકરાનો વરઘોડો નીકળે ત્યારે ખાસ આવજો. દીકરાનો વરઘોડો નીકળે, આટલા બધાને આમંત્રણ આપ્યું હોય અને વરઘોડામાં પંદર થી વીસ જ વ્યક્તિ હોય તો આપણને ગમે? ના ગમે. શું કામ? કે આપણી શોભા વધતી નથી. એમ શોભાયાત્રા એ જન્મો જન્મના મા બાપનો વરઘોડો છે અને જ્યારે બાળક એમાં સામેલ થાય ત્યારે ભગવાન ખુશ થાય. ભગવાન ખુશ થાય તો શું કરે? શક્તિની વર્ષા કરે છે. માટે નસીબદાર વ્યક્તિ જ ભગવાનના વરઘોડામાં સામેલ થઈ શકે છે. પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે, બેટા તારું એક એક ડગલું તીર્થયાત્રા સમાન છે. તારું પરસેવાનું બુંદ એ મારા માટે મોતી છે. જે ભૂમિ પર તારા ચરણ પડશે એ ભૂમિમાંથી દેવત્વ શક્તિ જાગૃત થશે. માટે નસીબદાર વ્યક્તિ જ ભગવાનના વરઘોડામાં સામેલ થઈ શકે છે. સાથે સાથે પહેલો દિવસ, પ્રથમ અધ્યાય, પ્રજ્ઞાપુરાણનો પહેલો ભાગ, પહેલો જ મંત્ર, લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણ, સાચો ધર્મ શું છે? આજે આપણે જોઈ રહ્યા છે ધર્મની વ્યાખ્યા આપણે બધાએ ભેગા થઈને અલગ કરી નાખી છે. મારો ધર્મ તારો ધર્મ, મારા ભગવાના તારા ભગવાના, મારા ગુરુઆ તારા ગુરુઆ, મારો મંત્ર તારો મંત્ર, મારું મંદિરા તારું મંદિરા. ધર્મ કોઈ વાડો નથી, ધર્મ કોઈ સંપ્રદાય નથી, ધર્મ ક્યાંય બંધાતો નથી. સાચો ધર્મ જે ભગવાનને માનતા હોય, જે ગુરુને માનતા હોય, જે મંદિરમાં જતા હોય, જે મંત્રનું સ્મરણ કરતા હોય, દરેક માટે સાચો ધર્મ લોક કલ્યાણનું કાર્ય કરવું, પરમાર્થ કાર્ય કરવું, એને સાચો ધર્મ બતાવ્યો છે.
સાથે સંત કબીરની વાતને બતાવતા સંદેશ આપ્યો, કબીરા કુવા એક હે પનહારી અનેક, બર્તન સબ ન્યારે ભરે સબ મેં પાણી એક. એક કુવાનું પાણી જુદા જુદા વાસણમાં ભરેલું હોય એમ પરમ તત્વ તો એક જ છે. ભક્તને દુનિયામાં ભીડ પડી, ભગવાને જે સ્વરૂપ ગમ્યું એ સ્વરૂપ લઈ પૃથ્વી પર આવ્યા, ભક્તની રક્ષા કરે, ભક્તને જે નામ ગમ્યું ભગવાનને આપી દીધું. અંતે તો એકનો એક જ છે. સાથે દાન આપનાર વ્યક્તિ કેવો હોવો જોઈએ? દાન આપનાર વ્યક્તિને ખબર પડે મારા નગરમાં, મારા ક્ષેત્રમાં, મારા વિસ્તારમાં ધાર્મિક કાર્ય થઈ રહ્યું છે, લોક કલ્યાણનું કાર્ય થઈ રહ્યું છે, પરમાર્થ કાર્ય થઈ રહ્યું છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરું. કારણ હે પ્રભુ, હું શું લઈને આવ્યો તો શું લઈને જવાનો છું? ખાલી હાથે આવ્યો તો ખાલી હાથે જવાનો છું. જે કંઈ મારી પાસે છે તે જ આપેલું છે, તારા માટે આપવાનું આવે ત્યારે મારો હાથ ક્યારે પાછો ના પડે. ધારે તો તું કરોડપતિ પણ બનાવે છે, રોડપતિ પણ બનાવે છે, આપનાર પણ તું જ છે, લેનાર પણ તું જ છે. આખા વિશ્વનો વૈભવ હે પ્રભુ તારા પગના અંગૂઠા નીચે છે. મારી પાસે જે કંઈ છે તારી કૃપાથી છે. સાવધાન કર્યા. અપવિત્ર લક્ષ્મી ઘરમાં ક્યારે સુખ અને શાંતિ નથી લાવતી. અપવિત્ર લક્ષ્મી કોને કહેવાય? કોઈના આંચકેલા કોળિયાથી હેરાન પરેશાન કરીને, દુખી કરીને, તકલીફ આપીને જો લક્ષ્મી આપણા ઘરમાં આવશે, ચેનથી ખાવા નહીં દે, ચેનથી સુવા નહીં દે. લક્ષ્મીને પવિત્ર બનાવવા માટે પવિત્ર જગ્યાએ લક્ષ્મીનું દાન કરવું. આ યુગમાં બહુ ધ્યાન રાખવું. જ્યાં આપણને ખબર પડે કે આપણી સંપત્તિનો સદુપયોગ થાય છે, ત્યાં અવશ્ય ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરવી. સાથે સંત કબીરની વાતને બતાવતા સંદેશ આપ્યો, પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કે ધન ના ઘટે કહ ગયે સંત કબીર. નદી નાળાનું પાણી ગમે એટલા પશુ પક્ષી પીવે પણ ક્યારે સાંભળ્યું કે નદી સુકાઈ ગઈ? નહીં. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કે ધન ના ઘટે કહ ગયે સંત કબીર. દુનિયામાં બીજી બધી જગ્યાએ પૈસા વાપરીશ તો કદાચ ખલાસ થઈ જશે, એક જ જગ્યા એવી છે કે ધાર્મિક કાર્ય અંદર ધન વાપરવાથી એકના અનેક કરી અને ભગવાન પાછા આપણને આપે છે. સાથે સાથે ગઈકાલે જોયું કે કોઈ વાતનું અભિમાન આવી જાય તો ભગવાન આપણને ઘણા બધા દૂર ફેંકી દે છે. માટે રોજ ભગવાને એક પ્રાર્થના કરે, પ્રભુ મને ક્યારે કોઈ વાતનું અભિમાન ના આવે. અભિમાની વ્યક્તિ ક્યારે ભગવાન નજીક જઈ શકતો નથી. માટે અભિમાનને દંડો કીધો છે. કહેવાય ને કે એટલો કડક હોય એ વળે નહીં, ફાટી જાય પણ વળે નહીં. એમ અભિમાની વ્યક્તિ એ ક્યારે ભગવાન નજીક જઈ શકતો નથી. માટે ભગવાનને નિત્ય પ્રાર્થના કરવી, જે કઈ છે તારી કૃપાથી છે.
સાથે હનુમાનજી ભગવાનને પણ યાદ કર્યા. પરમ પૂજ્ય ગુરુદેવ પ્રવચનોમાં વારે વારે હનુમાનજી ભગવાનને યાદ કરતા હતા. હમણાંની યોગ શક્તિ જે ચોપડી આવે છે ને, એમાં પણ વ્યાખ્યા આપી છે. એના બાળકોને હનુમાનજી ભગવાનની વ્યાખ્યા આપી અને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. હનુમાનજી ભગવાન સદાય ભગવાનના કામ માટે ચિંતા કરતા હતા, નામ માટે નહીં. આજે આપણે જોઈએ છે દુનિયા નામમાં પડી ગઈ છે. મારું નામ કેમ નહીં, કામ નહીં પણ નામ થવું જોઈએ. અને જ્યાં નામમાં પડીએ છે ત્યાં ઘણા બધા દૂર ફેંકાઈ જઈએ છે. માટે હનુમાનજી ભગવાન હંમેશા ભગવાનના કામની ચિંતા કરતા હતા, એને નામ માટે ક્યારેય વિચાર નહોતો કર્યો. સાથે સાથે પ્રજ્ઞા પુરાણ એટલે શું? પ્રજ્ઞા પુરાણ એ નવયુગની ગીતા છે. પ્રજ્ઞા પુરાણ.